જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટથી પણ ખૂબ જ ટેસ્ટી મટર પનીરનું શાક. અને આ રીતના તમે મટર પનીરનું શાક બનાવશો તો તમે રેસ્ટોરન્ટનો પણ સ્વાદ ભૂલી જશો અને તમારા ઘરે મહેમાન આવશે ને એ પણ આ શાકની રેસીપી તમારી પાસે માગશે. તો મારો વીડિયો એન્ડ સુધી જરૂર જોજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મટર પનીરનું શાક બનાવવા આપણે જોશે 2 ટમેટાં, 2 ડુંગળી, 2 લીલા મરચાં, આદુના ટુકડા અને 10થી 12 લસણની કળી. અને આ રીતના 250 ગ્રામ વટાણા લીધેલા છે અને મેં એને આ રીતના બાફી લીધા છે. હવે આપણે આ બધી વસ્તુ સાતરી લેશું. તેના માટે આપણે એક કઢાઈ લેશું અને કઢાઈમાં 1 ચમચી તેલ નાખી દેશું અને તેલ આવી જાય એટલે આપણે તેમાં ડુંગળી નાખી દેશું અને ડુંગળીને થોડીક વાર સાતરવા દેશું. હવે આપણે આમાં 2 મરચાં, આદુના કટકા અને લસણની કળી નાખી આને પણ થોડીવાર સાતરી લેશું. અને આ બધું સતરાઈ જાય એટલે આપણે આમાં ટમેટાં નાખી ટમેટાને પણ સરખી રીતે સાતરી લેશું અને ટમેટાં પોચા થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીવાર ઠંડુ થવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આ બધું જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે પનીર લેશું અને તેને આ રીતની નાના નાના ક્યુબ્સ કરી લેશું અને અડધા પનીરને આ રીતનું છીણી લેશું. ફ્રેન્ડ્સ, આપણે જે ડુંગળી અને ટમેટાં સાતળેલા હતા તે ઠંડા થઈ ગયા છે અને હવે આપણે તેને મિક્સર જારમાં નાખી તેમાં થોડુંક પાણી નાખીને તેને ક્રશ કરી લેશું અને ગ્રેવી તૈયાર કરી લેશું. અને તમે જોઈ શકો છો કે આપણી મટર પનીરની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મટર પનીરનું શાક બનાવી લેશું. એના માટે આપણે એક કઢાઈ લેશું અને તેમાં 4થી 5 મોટી ચમચી તેલ નાખી દઈશું અને તેલ આવી જાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું, 2થી 3 લવિંગ, 2થી 3 તજ અને આખી મરી, 3થી 4 સૂકા લાલ મરચાં, તમાલપત્ર નાખી વઘાર તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે આમાં ચપટી એક હિંગ અને 1 મોટી ચમચી લાલ મરચું નાખી દઈશું અને હવે આપણે આમાં 1 ચમચી હળદર નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, નહીં તો તમારે મસાલા બળી જશે. હવે આપણે આમાં 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું અને જે ગ્રેવી તૈયાર કરી હતી તે નાખી દઈશું. હવે આપણે આને થોડીક વાર સાતરવા દઈશું. અને ફ્રેન્ડ્સ, જ્યારે આપણું તેલ આ રીતનું છૂટું પડવા માંડે ત્યારે આપણે આમાં બાફેલા વટાણા નાખી દઈશું અને સ્વાદ અનુસાર નિમક નાખી બધું સરખી રીતે મિક્સ કરી લેશું અને થોડીવાર ચડવા દેશું. અને હવે આપણે આમાં જે પનીરના ક્યુબ્સ અને પનીરનું છીણ કરેલું હતું તે નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમને પનીરના ક્યુબ્સ ના ભાવતા હોય તો તમે પનીરનું છીણ કરીને પણ નાખી શકો છો. ત્યારબાદ આપણે આમાં થોડું પાણી નાખી દઈશું અને તેમાં આ રીતની કસૂરી મેથી નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમે આ રીતના બધા મસાલા નાખી શાક બનાવશો તો તમારું મટર પનીરનું શાક એકદમ રેસ્ટોરન્ટ જેવું જ બનશે.
હવે આપણે શાકને થોડીક વાર ચડવા દેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનું તેલ છૂટું પડવા માંડે એટલે આપણું મટર પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને આ શાક નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે. તો એક વખત જરૂર ટ્રાય કરજો આ પંજાબી શાક.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friends.